Amreli નગર સેવા સદનની બજેટની વાર્ષિક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. વર્ષ બે હજાર ચોવીસ પચીસનું વાર્ષિક બજેટ એકસો પાંચ પોઈન્ટ ઓગણત્રીસ લાખનું મંજૂર કરવામાં આવેલું છે. amreli નગરપાલિકાની બેઠક બજેટ માટે મળેલી હતી. બજેટ બેઠકમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા એકસો પાંચ પોઈન્ટ ઓગણત્રીસ કરોડનું કોઈપણ પ્રકારના કરવેરા વિહીન રકમ રૂપિયા પાંચ પોઈન્ટ ચોત્રીસ લાખ પુરાંતલક્ષી બજેટ સ્પષ્ટ બહુમતી ધરાવતા ભાજપ દ્વારા બહુમતીથી બજેટ મંજૂર કરવામાં આવેલું હતું. વિકાસના કામોમાં કોંગ્રેસ સંગાથે રહ્યું અને રોડ રસ્તાના નબળા કામો અંગે લેખિતમાં વિપક્ષે વિરોધ કર્યો. કોંગ્રેસ દ્વારા ઔપચારિકતા નિભાવી વિરોધ નોંધાવવામાં આવ્યો હોવાની પ્રતીતિ થયેલી હતી. ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા બજેટ મંજૂર કરી દેવામાં આવેલું હતું.
આજની મળેલ સામાન્ય સભામાં આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવામાં આવેલ તેમજ શહેરના વિવિધ વિકાસના કામોના મુદ્દાઓની ચર્ચા હતી. આજે એ મંજૂર કરવામાં આવેલ છે બહુમતીથી. અને આગામી બે હજાર ચોવીસ પચીસના બજેટમાં એકસો પાંચ પોઈન્ટ ઓગણત્રીસ કરોડનું રજૂ કરવામાં આવેલ, જેમાં એકસો પાંચ પોઈન્ટ ત્રેવીસ કરોડનો ખર્ચ તેમજ પાંચ પોઈન્ટ ચોત્રીસ લાખની પુરાંતવાળું બજેટ રજૂ થયેલ છે.
હું સમીર કુરેશી, amreli નગરપાલિકા વિરોધ પક્ષ નેતા. આજ રોજ amreli નગરપાલિકામાં પ્રમુખ અધ્યક્ષ સ્થાને જે સામાન્ય સભા અને બજેટ મિટિંગ મળી હતી, એમાં અમે વિરોધ પક્ષ તરીકે જે અત્યારે આપ જે નજર સમક્ષ જોઈ શકો છો, ડોર ટુ ડોરમાં ભ્રષ્ટાચાર થયો છે, પછી બ્લોક રોડમાં ભ્રષ્ટાચાર થયો છે, તેનું ટેસ્ટિંગ એ પત્રકારોની રૂબરૂમાં કરવામાં આવ્યું હતું. એવા મુદ્દા લખી અને જે રાજ્ય સરકાર દ્વારા જે વિકાસના કામો થઈ રહ્યા છે એ સિવાય જે પ્રમુખ સ્થાને અને કારોબારીમાં જે ઠરાવો લેવામાં આવ્યા છે એમાં અમે અસહમતિ દર્શાવી છે ને શહેરના વિકાસના કામોમાં અમે સહમતિ દેખાડી છે. એ રીતે લેખિતમાં અમે અમારા નગરસેવકો દ્વારા વિરોધ પક્ષના અમે વિરોધ દર્શાવેલો હતો.
હવે આ જે કામો છે, ઘણા બધા એવા કામ છે કે અગાઉ કરી નાખ્યા છે અને હવે પછી સામાન્ય સભામાં એને મંજૂરી આપવામાં આવી છે કોઈ પણ ચર્ચા વગર, તો એના વિશે શું કહેવું?
એના વિશે મેં લેખિતમાં અત્યારે જે કામો પેલા અગાઉ અને જે ઠરાવ કારોબારીની અંદર જે કરવામાં આવ્યા હતા અને ચાલુ સત્તાએ જે એને બાહેંધરી આપી છે એના વિશે અમે જાણતા નથી, એટલે અમે લેખિતમાં વિરોધ દર્શાવ્યો છે કે આ મુદ્દા અમને ખબર જ નથી કે કારોબારીની અંદર આપે શું મુદ્દાઓમાં બાહેંધરી આપી છે, એટલા માટે અમે લેખિતમાં રજૂઆત લેખિતમાં વિરોધ દર્શાવેલો હતો.
અને સામાન્ય સભામાં કોઈ પ્રકારની ચર્ચા કરવામાં આવી હતી કે કેમ?
ખાલી પ્રમુખ સ્થાને જે ચોવીસે ચોવીસ મુદ્દા હતા એને બાહેરીને ટેકો જાહેર કરવામાં આવ્યો હતો અને તેના જે નગરસેવકો જે ભાજપ શાસિત નગરપાલિકાના પાંત્રીસ નગરસેવકો છે તેમાં એ સંમતિ પુરાવી હતી અને સામાન્ય સભા પૂરી કરવામાં આવી હતી.
પછી તમે સભામાં વચ્ચેથી નીકળી ગયા હતા તો વોકઆઉટ કરીને કેમ નીકળ્યા હતા?
વોકઆઉટ કે અત્યારના સમય પ્રમાણે તેની સંખ્યા પાંત્રીસ છે, અમે સાત જણા હતા, એટલે દર સામાન્ય સભા અને બજેટ મિટિંગની અંદર અમે લેખિતમાં એનો વિરોધ કરી છે અને વિરોધ કરી અને અમે સામાન્ય સભાથી અસંતુષ્ટ છે એ વિરોધ અમે દર્શાવી અમે નીકળી જાય છે દર ફેરી. એ રીતે અમે વિરોધ દર્શાવી છે.
પછી amreli માં પેવર બ્લોકની જે નગરપાલિકા દ્વારા કામગીરી ચાલે છે એમાં ભ્રષ્ટાચારના આક્ષેપો છે, તો એના વિશે શું કહેવું?
હા, એ આપની રૂબરૂમાં એ ટેસ્ટિંગ કરવામાં આવેલું હતું અને મારી પણ રજૂઆત છે કે આ જે અત્યારે દર વર્ષે જે બ્લોક નાખવા પડે છે એ બ્લોક એક ફેરી કાઢી અને ત્યાં સીસી કરવામાં આવે તો વારંવાર બ્લોક કાઢવાની જરૂર ન પડે અને જે આપણી નજર સામે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે એ ભ્રષ્ટાચાર પણ ન થઈ શકે. અને શહેરમાં જે આ બ્લોક નાખીને જે ધૂળ ઉડી રહી છે એ ધૂળથી નહીં શહેરના લોકો સ્વચ્છ રહે. એક ફેરી આમાં જેટલા બ્લોક નાખેલા છે એમાં એક ફેરી સીસી થઈ જવું જોઈએ.
અને આ બજેટ છે એ કેવું છે?
બજેટનું હજી મેં એના વિષય ઉપર જોયું નથી, ચર્ચા નથી કરી શક્યો, એટલે હું આપને કહી શકું તેમ નથી.